ઘરના હાંડિયા બનાવ્યા.
બે બનાવ્યા. વાહ ભાઈ વાહ.
પછી અમે બે કુંડી આડા રમતા હતા.
હા,
તે કાકા અહીં જો બોખો બેઠો એ આવ્યો, હાંડિયાની માથે પીડ્યો, હાંડિયાની ડોકીને પૂછડું બધું ભાંગી નાખ્યું.
લે હાલે. એમ. અરે પણ હાંઠિયા બનાવવા જેવડો છો એમ કહું.
રાડ્યું નાખો માં.
રામસાગર જેવું મોઢું કરતો હામો
તમારે જોવો ને પાકલ પોપિયા જેવું મોઢું કર્યું હતું.
બેટા.
એમ નહીં, છોકરાને પટાવાય તો છોકરો કામ કરે.
હા મારો દીકરો, એ વાત હાચી છે. લે તને ફો લાવું. મારો દીકરો, તું આજ વાડીએ તને ભાળ્યો નહીં, તને બોલાવવો પડ્યો ને એટલે મને થોડુંક દુઃખ થયું બેટા.
કોહલાવ દુઃખનો દીકરો છે. તમને નથી કહેતા, ઓલા બોખાને કહો,
હે, વાણીમાં વિવેક રાખજે હો,
નકર
નગર ભાઈ બાઠો ભાળ્યો છે ને.
આ ડોહે કઈ ફૂલ ખડી નથી.
લે લે, મારા દીકરા જોવો તો ખરા સમય પ્રમાણે. હે
એટલે કહું કાકા રેવાય જો, પૂગે કોને ખોટા કાળા.
એમ નહીં બેટા, આજ વાડીએ તે કાંઈ કામ કર્યું નથી.
હા,
મેં આવીને જોયું તો તું ક્યાંય હતો નહીં, તો હતો ક્યાં ભાઈ?
એમ નહીં કાકા, છોકરાને પટાવાય. કોઈ દી તમે પૂછ્યું બેટા તારે હું વાંધો છે,
એટલે આ ભાઈ હું વાંધો છે તારે?
તારે કુરકુરિયું લેવું એમ કોઈ દી પૂછ્યું?
અરે વેફર લઈ આવી દઉં બેટા કેતો હોય તો.
મારે વેફર નથી ખાવી, કુરકુરિયું નથી ખાવું, સફરજન નથી જોતું, તરબૂચ નથી જોતું,
તો કુરકુરિયા, તો સફરજન, તો તરબૂચ, તો તારે જોઈ છી હું કાળા મોઢાળા.
મારે જોઈ છે વાવ.
લે લે મારો દીકરો.
એમને કાકા બધાયનું થઈ ગયું. તારું થઈ ગયું ને બોખા હા પાડી ગયો જો. એમને કાકા એનું બધાયનું થઈ ગયું.
એટલે બેટા,
એ નવા વરહને દી એના ઘરનાને લઈ અને જય શ્રી કૃષ્ણ કરવા જતા હતા. હું પાડો લઈને જાઉં.
અરે બેટા હજી તું લગન જેવડો છો
એમ નહીં, આ કેહેર વહી ગઈ, ઉતાહણી વહી ગઈ, મા મહિનો વહી ગયો, ડોહો બાપ મહિનો બેઠી ગયો.
બેટા.
હા,
કાંઈ વાંધો નહીં, થોડું ઘણું આવતા વળી એ વિચાર કરશું.
આતે હું આવતા વર્ષે માલ ઢોરમાં જવાનો વિચાર કરે.
અરે બેટા, માલ ઢોર ભૂખ્યા મરી જાય, આપણે માલ ઢોરમાં જવું પડે ને મારો દીકરો.
હું નહીં જાઉં માલ ઢોરમાં.
કેમ
બસ એમ
તને વાંધો શું છે?
એ મને એક વાંધો છે.
એમ તો તારા આપાને બોલાવવા જો બેટા.
હા, આથી બોલાવો તમારા આપવાને.
તારા આપાને, મારા નહીં બેટા. મારા તો વીએ જ હરગે હરગવે ને એ કાળા મોઢાળા હરગે ગયા.
હરીગવે સડી ગયા. મેં તો કીધું હિંગુ શાક ખાવું હોય છે, હરીગવે સડ્યા છે. હા તો તમારે એ શું થાય?
હા, મારે મોટા ભાઈ થાય.
હા તો બોલાવો તમારા મોટા ભાઈ.
એમ નથી બીતો તું?
હા, નહીં
રાહી ભાઈ રે ઓ ભાઈ તું.
એ આવશે તો હું વયો જાય અહીંયા ચલાલા.
હે બેટા,
હા,
તો આપણે વાડીએ તો કાંઈ કામ કર્યું નહીં તે આજ.
હું કહું તો ખરો કાંઈ કામ નહીં કરવું એમ.
હે, હું કામ નહીં કર્યું?
બસ મારે વાંધો છે,
હીરા માણેક મોતી તારે હું જોઈશ
મારે હીરા માણેક કઈ નથી જોતા, મારે જોઈ રોમા માણેક.
કે એ તને લઈ આવી દઉં.
હીરા માણેક નો દીકરો થાય. હીરા માણેક તો મારે ઘરે ખજાનો ફેર્યો, હીરા માણેક ને શું કરવા?
મારો દીકરો બોલતો બોલતો સડતો જાબો બેટા.
તમે જો તારે હીરા માણેક જોતા, મેં ખાસું તો કીધું મારે જોઈ રોમા માણેક.
એમ નહીં, બે દી પહેલા તને મેં પૂછ્યું તું ને કે બેટા તારે વેફર ખાવીશ, તે હું કીધું?
શું કીધું?
તું તે દી પેંડા લઈ આવ્યો તો કેવો બતાવતો હતો?
એ એવું બધું ન સંભળાય યાર.
મારા દીકરા?
તમે બોલાવો મારા આપાને, હું ઘા સારવાય નહીં જાઉં.
હા, નહીં જાગાવું સરવા તો તારા આપાને જ બોલાવવા જો બેટા.
નહીં.
એ આવે ને પછી ખબર પડે તને કે જાશો કે નથી જાતો.
આજ રતનો એ બોલાવે રૂપાભાઈ આવજો રે. એ આવો વીરવાડી નારે વળીએ કરતરો એ બોલાવે વીરા માર આવજો રે.
હા વીરા,
યા ભટ્ટીભાઈ,
હા ઉસ્તાદ, હા સાજીદા,
યા રામદેવ સાવણ, યા રામદેવ સાવણ,
હા વીરા, હા. એ ટોડે મોરટો હુકતા અને વીરા વાદળ સમકી હોય વીજ,
યા વીરા.
મારા રુદાને, મારા રુદાને આજ રાણો સાંભરે.
જય ઠાકર.
અરે રે વીરા આવી હાડી બી, હાડી બી. પડખણ પાણી ખડ પાણી અને ખાખરા, અને ખાખરા. આજ ખડ પાણી અને ખાખરા જા પાણાનો નહીં પાર, નો નહીં પાર. એ વાલા વગર રે આજ દીવે વાળું કરે. અરે રે અમે ભોલુડા ઈરવારી આજ.
હેજી દ્વારકાને માર્ગે ગાયું હાલી જાય છે. દ્વારકાને માર્ગે ગાયું હાલી જાય છે. એ ઝીણી ઝીણી ઉડે રજ મારા વાલીડા, ઝીણી ઝીણી ઉડે રજ મારા વાલીડા. એ વાલા, એ વાલા, એ દ્વારકાને માર્ગે ગાયું હાલી જાય છે. એ ઝીણી ઝીણી ઉડે રજ મારા વાલા, ઝીણી ઝીણી ઉડે રજ મારા. એ વાલીડા, એ વાલીડા, એ હા મોજ, આ વનરાજ વાળાની મોજ, આ વનરાજ વાળાની મોજ. વડની વડવાએ હમીર બાજા તાઈ જગા, એ વડની વડવાએ હમીર બાજો તોય જગો. એ હિચકાટ તેને અમીર પડ્યો, અમીર હાલો યડદલ મહુલિયો. એ હિચકોટ તેને અમીર પડ્યા, અમીર હાલો યડદલ મહુલિયો. એ જય ઠાકર, એ જય ઠાકર. વડની વડવાએ હમીર બાજા તાઈ જગા. એક ખિલોરી, એક ખિલોરી. એ હિચકાટ તેને અમીર પડ્યા, અમીર હાલો યડદલ મહુલિયો. જય મુરલીધર, જય વનરાજ વાળાની મોજ, જય વનરાજ વાળાની મોજ. એ ઘોડલા ખેલતા એના દાદાજી મળિયા, ઠઠી નાઢી. એ ઘોડલા ખેલતા એના દાદાજી મળિયા. એ કોક તો અમીરના વાવડ જોને, અમીર હાલો યડદલ મહુલિયો. જય મુરલીધર, જય મુરલીધર. સલાની મોજ, સલાની મોજ. એ ઘોડલા ખેલન તાયના મામાજી મળિયા. એ કોક તો ભાણેજ ના વળજો ને હમીર હાલો યડદલ મહુલિયો. વગાડ વગાડ. એ મુરલી રે જળ જમનાને તીરે.
એ આ વીરા.
હે વગાડ છે મારો વાલો, આજ રે હાલો જોવાને જાજી. હે વગાડ છે મારો વાલો, આજ રે હાલો જોવાને જાજી. હે સવાતે વેતનો વાસનો જ કટકો. હે એની વાલે મોરલી બનાવી, આજ રે હાલો જોવાને જાજી.
એ આ મોટા ભાઈ આ.
હે ગોકુલ ઘડાવી વાલ મથુરે મઢાવી. હે ગોકુલ ઘડાવી વાલ મથુરે મઢાવી. એ આ મોજા, એ આ મોજા. હે દ્વારકા માહીર લે જડાવી, આજ રે હાલો જોવા જોવા જાજી. મુરલી રે જળ જમનાને તીરે. હે વગાડ છે મારો વાલો, આજ રે હાલો જોવા જોવા જાજી. હે વગાડ છે મારો વાલો, આજ રે હાલો જોવાને જાજી.
બવ કનડે તારો કાનો રે માતાજી, બવ કનડે છે કાનો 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 કાનો. બવ કનડે છે કાનો રે માતાજી, બવ કનડે છે કાનો કાનો. સુતેલા બાળને લઈને જગાડે. સિટિયા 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 ભરે સાનો સાનો રે માતાજી, બહુ કનડે છે કાનો કાનો. હુરે રબારી રૂડો પોકરણ ગઢનો, માલ ઢોર સારી જીવણ જીવીએ માલધારી અમે પોકરણ ગઢના. માલ ઢોર સારી જીવણ જીવીએ રબારી અમે પોકરણ ગઢના. હું રે માલધારી રૂડો, હું રે રબારી રૂડો, હું રે માલધારી રૂડો પોકરણ ગઢનો. જય ઠાકર, જય ઠાકર ભાઈ.
જય ઠાકર ભાઈ ને જય ઠાકર.
કેમ છે ભાઈ?
અરે ભાઈ આવું ને આવું હાલ્યા રાખે છે.
કેમ?
હા, આ તારો દીકરો કાંઈ સીધું કામ કરતો નથી, વાડીએ જાતો નથી, માલ ઢોર સારવા જાતો નથી.
નબળો કેમ પડે? શનું? હા, હા હા,
એટલે ભાઈ એને કઈ સમજાય છે.
હું કે છે?
એ બેટા, આ જો તારા આપા એવા આ બાજુ એ.
ગગલાલ,
એ જય ઠાકર, જય ઠાકર આપા.
જય ઠાકર બેટા, જય ઠાકર. કેમ છે?
એ હારું આપા, હારું.
હા હારું. હા, કેમ મળું કે?
પણ કાકા, કાકાએ મને વાડીએ લઈ જઈને ગોંડારી નાખી.
હા, લે બોલ.
એ ક્યારે તને માર્યો?
આપા કુંડી આજે લઈ જઈને કોડિયાની.
યે ભાઈ, છોકરાને ચીટિયા થોડા ભરાય
એ ભાઈ, અરે છોકરાને ક્યારેક તો સમજાવવો પડે ને ભાઈ.
તે કાંઈક માઠું સમજાવવાનું આવું.
અરે પણ કુંડી આડો બેઠો બેઠો ગારાના હાંડિયા બનાવ્યા, હાંડિયા બનાવ્યા જેવડો છે ભાઈ.
હે
નહીં આપા, એ ખોટું બોલે, એ ખોટાડી નો ભૂલાઈ ગયું.
યે
એ ખોટું બોલે આપા,
એમ કહેવાય કાકાને.
ભૂલાઈ ગયું. એ આંખો કેમ કરે?
ભૂલાય કેમ જાય? ખાવાનું કેમ નથી ભૂલતો?
છોકરું કહેવાય ભાઈ, જવા દે ની હવે.
હે,
છોકરું કહેવાય, એની સામું ન જોવાય તારે.
અરે એ રિહાણો છે, ગાવું સારવાય જાતો નથી ભાઈ.
કેમ બેટા અહીંયા આવ.
એમની આંખો કેમ કરે? જેવો વગડાવ.
એમ ન કહેવાય બેટા કાકાને. હા એ વાત સાચી છે.
જો ભાઈ
પટાવ્યું હોય તો કામ કરે એમ ને. તો હું મારા દીકરાને પટાવું છું. કેમ રિહાણો તું? આમાં એનો વાંધો દેખાય? નાનો એવો વાંધો એમ તો કહી દે ની કાકાને. કેમ હું હતાઈ જવાનું કારણ? તો ભલે ને સાંભળું. એલા ઈ હાચું. સારું લે.
હે બેટા,
કારણ કે ન્યા બે કવા છે અને બે સરકાઈ ગયેલા છે, એને તરતા નથી આવડતું, બડબડિયા બોલી જાય, એના બડબડિયા બોલી જાય, મારી માનો સુંદરો ખંડિત થાય.
વાહ મારો દીકરો.
એટલે તમે આપા ધ્યાન રાખજો.
આમ જો, તને જે વાંધો હોય એ ઝડપથી વાત કર, એટલે આપણે વાંધો બહાર પાડી દઈએ.
તમને 10 વાળો મને 5 વાળો.
કાંઈ વાંધો નહીં મારો દીકરો.
કે ગાવલડી સારવા નહીં જવ કાકા મોરા, ગાવલડી સારવા નહીં જાવ રે.
એ આ મારો દીકરો.
એ ગાયના ગોવાળિયા એના મને ભલે ભલે, રૂપાભાઈનો છોકરો વાંઢો રે.
એલા
એ નાની નાની વાવલાય આવો કાકા મોરા, નાની નાની વાવલાય આવો રે. એ ગાવલડી સારવા નહીં જવ કાકા મોરા, ગાવલડી સારવા નહીં જાવ રે.
એ આ મારો દીકરો.
કાકા ગાયના ગોળિયા બધાય ગાયને ગોંદરે અમે ભેગા થાય ને બધાય ગોળિયા મને મેણા બોલે કે રૂપાભાઈ નો છોકરો વાંઢો.
એટલે પણ તને બોલે મેણા?
મને કે ગગલા, મેં કીધું હા. મને કે તારા ઓનાણા તેડી આવ્યા. મેં કીધું લોકડાઉન પહેલા વાત હાલતી હતી, બાપના હમ બેઠી ગઈ છે, હજી સુધી કોઈ એવું શરીર નથી. તો મને કહે તું ઘરે જઈને રિહાજે. એટલે હવે કાકા હું રિહાનો, જ્યાં સુધી મારા ઓનાણા તેડવા નહીં જાઉં ત્યાં સુધી વાડીએ નહીં જાઉં, ગયું સરાવાય નહીં જાઓ, ને તમને બે ભાઈને જરા ધાન ખાવાય નહીં દઉં, કહી દો મારા ભાઈ.
એટલે તે નક્કી કર્યું છે ભાઈ?
હા.
એમ?
હા.
ગૌ સરવાય નહીં જા, આણા તેડવા જાવું તો જ જાય.
નહીં, હા.
એ ભાઈ,
હા વીરા.
એ આ છોકરું એમ કહે છે કે મારા વહુના આણા તેડી આવો તો હું ગૌ સારવા જાય,
લે બોલ.
નકર હું ગૌ સારવા નહીં જાઉં.
હે ગગલા.
હા આપા.
અહીંયા આવ બેટા.
શું છે આપા?
હું કીધું તે કાકાને?
એમને આપા.
હા.
નાનેથી મને પરણાવી દીધો, મારા વહુના આણા તેડવા નથી જવું.
રોયા વગરની વાત કર.
માવતર છે કે જમ છે?
એય!
જુઓ કાકાએ કીધા ને તમે કીધા.
તો ખીજાઈને તારું કામ જ એવું હોય.
મને એમ થાય હું મસાલા સોડા પીને મરી જાઉં, એમ થાય ક્યાંક ભાગી જા, પણ મને લખણ એવા ગોતવે નથી આવે, એમ પડ્યો રહું છું.
લે
એમ નહીં આપા,
હા
આ બધા તહેવાર વૈયા ગયા તો હવે આમ નામ કરશો તો હું વયો જાય.
વૈયા ગયા નો જાય બેટા.
તો તેડી આવો ને
હું તેડી આવવાની?
મારો નાણા
કાંઈક હોવા તો જોઈને કાવડિયા ઓણનું વરખ ખમી જા. ઓણ આમ જો બેટા, કાકાને ખબર છે માંડવી વાવી છે બેટા, પણ માંડવીમાં કાંઈ થયું નથી, પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હા, હવે માંડવીને પાલાને આણાને શું લેવા દેવા?
કાવડિયા તો જોઈને.
આની કરતા મારે લીલ પડે હોત તો સારું હતું.
એટલે ભાઈ છોકરું
બેટા એવું ન બોલ, ગાઉ સર્વ વિયો જા.
હું ઘા સારવા નહીં જાઉં,
અરે આવતા વર હે તારો થોડો જાજો વિચાર કરશું ભાઈ જા નહીં.
હજી તમે વિચાર કરીશો.
તારા આપા કહે છે તો ખરા કે આવતા વર્ષે તેડી આવશે.
હા, તમારા બે ભાઈઓનું બટકું જાય, ભૂલાઈ ગયો આપા.
જય.
એમને હજી તમે વિચાર કરીશો.
પણ વિચાર કરશું એમ તને કીધું તો છે.
સાચી વાત છે. કાલ ગીતા માસી આપણે ઘેર બેઠું આવ્યા તે મારા મમ્મી ને ગીતા માસી બે વાતો કરતા હતા.
હું હા
અરે બેન ગીતા, મારા બાપાએ ગઢડા ડોકે હીરો બાંધી દીધો.
જય
ઈ કે હું ઘરમાં પૂછવા ગઈ હતી, મને નાગલો ઉડી ગયો હતો.
ગગલા
તો આમ રાખો ને આપા.
અહીંયા આવતો રે
મેં કોઈ દી કોઈને કીધું તમે બે કાંઈ બાંધતા હોય? મેં કીધું કોઈને? પૂછો
ગગલા, ઘરની વાતો ન કરાય બેટા, અહીંયા ઉભો રે.
શું છે આપા?
મારી વાત સાંભળ દીકરા, મારો દીકરો છો ને તું, ઓણકનું વ્રત ખમી જા બેટા.
હા,
તારે મને નહીં કહેવું પડે, હું દિવાળીએ તારા બહુ નાના તેડી આવી. હવે રાજી?
ઓય, ક્યાં ભાગ્યો?
બાપ નામ છે આગળ વાડિયા છે ને, બે શેડા ભેગા કરીને મોટર બાળ દઉં, બધી ભેહુંને દવા પાઈ દઉં.
એ હાલે. એ આયા હાલે. કાળા મોઢાળા આયા.
તો જાહો કે આણા તેડવા?
એમને મોટર બાળી નાખ તો તને શું મળશે? બેહુને દવા પાઈ દે તો મરી જાય.
તો તમે મારો ઓન આણા તેડ્યો, તમારા બાપનું શું જાય? હે કાકા,
આવી હોય. એમ નહીં બેટા, તારે બોલવાની કાંઈ ભાન છે? હે? આવી હોય. હે? ક્યારું ના તને કહે છે બેટા?
ભાઈ મારતો નહીં
જવો આપા.
તો હું સમજતો નથી.
આમ કાકા ને જો નગર બે આગળ મારી
તારા કાકાના 35 છે, 37મું ઉતરવું ઉતરવું છું, 37મું બેહું બેહું છું, કોઈ દી નામ લીધું? કાળા મોઢાળા.
તારે લખણે છું 35.
તો હવે તું વિયો જા.
એમ નહીં આપા કઈ કામ કરે.
એમ કહેવાય કાકાને.
કેવો મોઢે ચડાવ્યો ભાઈ તમે?
મારી વાત સાંભળ ભાઈ, છોકરું રિહાણું છે, માનશે નહીં.
હા હા,
નહીં માને.
કાકા આડાવડું કુલસી ઓણનો વર્ષ તું ખેમ ગગલાના ઉનાણા ચડી આવી.
કોઈ વાંધો નહીં ભાઈ.
હવે રાજી બેટા, જા ગાયુમાં.
હા તો હું જાઉં.
ગાયુમાં જાજે.
હાલો હું હોતે ને આવું, મેં સાટાનું કામ જાય આડું. હાલો આપણે ત્રણે જાય. કેમ?
તારે નો હોય બેટા.
મારા ઓના આણા તેડવા જાવ ને મારે ન હોય?
નો હોય બેટા.
તો મને શું ખબર પડે તમે આણા તેડવા જાવ કે કપા વીણવા જાવ?
એટલે આ કપા કેદુનો વીણાઈ ગયો એ ગાંડા.
એકલા એકલા જાય, છોકરા ન લઈ જાય. તમારે જાવું માં મારું વહુ તેડવા?
એ નહીં.
હા તો હું જાઉં આપા.
હારું ગાયું.